નવસારીની રેસ્ક્યુ એન્ડ રિહેબ ફાઉન્ડેશન તેમજ ફ્રેન્ડ્સ ઓફ નેચર સંસ્થા દ્વારા વિનામૂલ્યે ચકલીના માળા અને પક્ષીઓ માટે પીવાના પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. હાલમાં પડતી ઉનાળાની કાળઝાળ ગરમીમાં માણસોએ બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે, ત્યારે પશુ પક્ષીઓ અને પ્રાણીઓની પણ હાલત કફોડી બની છે. તમામ વિસ્તારોમાં વૃક્ષોને કાપીને કોન્ક્રીટના જંગલો ઊભા કરવામાં આવી રહ્યા છે. તેવામાં પશુ પક્ષીઓ માટે રહેવાની જગ્યાઓ માટેની પણ મુશ્કેલી ઊભી થઈ છે. ત્યારે જીવદયા માટે કામ કરતા નવસારીના રેસ્ક્યુ એન્ડ રિહેબ ફાઉન્ડેશન તેમજ ફ્રેન્ડ્સ ઓફ નેચર સંસ્થાના પાર્થ વસી અને ફૂલચંદ ભક્તાણી અને તેમની ટીમ દ્વારા Navsari વાસીઓને ચકલીના માળા તેમજ પક્ષીઓ માટે પીવાના પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ બંને સંસ્થાઓ દ્વારા તાજેતરમાં જ સંયુક્ત રીતે યોજાયેલા વિતરણ કેમ્પ બાદ આજે બીજી વખત પણ આ પ્રકારનો કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં 2000થી વધુ ચકલીના માળા અને પીવાના પાણીના કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું છે. આ સંસ્થાઓ દ્વારા જીવદયા માટે કરવામાં આવતા આ કાર્યને લોકો દ્વારા વધાવી લેવામાં આવ્યું છે. ત્યારે આ સંસ્થાના સંચાલકો દ્વારા કોઈ પણ વ્યક્તિ સ્વૈચ્છિક રીતે આ કાર્ય માટે ફાળો આપે તો લેવામાં આવે છે, નહીતર સ્વખર્ચે આ ઉમદા પ્રવૃત્તિ કરવામાં આવે છે, જે ખરેખર અભિનંદનને પાત્ર છે.
આજરોજ તારીખ 26 અને 27 2 દિવસ નિરામય હર્બલ શોપ પક્ષીના માળા અને પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ રાખેલ છે. આ ગરમીનો પારો ખૂબ જ વધી રહેલો છે, એ સંજોગમાં જોતા માણસો તો વિસામણમાં છે જ, પણ આ પક્ષી અને પશુઓ પણ ઘણા તકલીફમાં છે. તો એના માટે આ એક નાનકડો પ્રયાસ છે કે જે કરીને આપણે એમને પાણી માટે અને નિવાસ માટે માળા એ બેની વ્યવસ્થા કરેલ છે.
કેટલા વખતથી, આ કેટલા વર્ષોથી કરો?
આ સંસ્થા છેલ્લા 10 વર્ષથી આ કાર્ય કરી રહેલ છે, જેની અંદર પાણીના કુંડા અને ચકલીના માળા બંનેનું વિતરણ કરવામાં આવે છે. નિઃશુલ્ક છે. આ સંપૂર્ણપણે નિઃશુલ્ક રીતે રાખવામાં આવેલ છે અને જો કોઈ કે ડોનેશન આપવું હોય તો એમની સ્વમરજીથી આપી શકે છે. અત્યાર સુધીમાં અમે લાસ્ટ 2 રવિવારથી આ કાર્યક્રમ કરીએ છીએ, જેની અંદર અમે 500થી 1000 જેટલા કુંડા અને માળાનું વિતરણ કરી ચૂકેલ છે અને હાલમાં બીજા અમે 1500થી 2000 કુંડા અને માળાનું વિતરણ કરવા જઈ રહેલ છે.
આજે વાતાવરણમાં ગરમીનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. જ્યારે મનુષ્યમાં માણસોને પણ ગરમીનું પ્રમાણ ખૂબ જ લાગે છે, ત્યારે કુદરતના જે પક્ષીઓ છે, પ્રકૃતિ છે, તેને પણ ગરમીનું સહન ખૂબ જ વધી જતી હોય છે. ત્યારે આ નેચર ફ્રેન્ડ્સ દ્વારા પક્ષીઓ માટે માળા અને કુંડાઓનું જે વિતરણ કરવામાં આવે છે, જે છેલ્લા 25 વર્ષથી નિઃશુલ્ક રીતે કરવામાં આવી રહી છે, જે ખૂબ જ સરસ કામગીરી છે અને આ સંસ્થા ખરેખર ધન્યવાદને પાત્ર છે, જે પ્રકૃતિ માટે આટલું કરી રહી છે.
Bureau report, NTC News, Navsari.